અસલામ વાલેકુમ વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતી વિષયમાં વિરામ ચિહ્નો વિશે ચર્ચા કરી રહ્યા હતા. તો આપણે વિરામ ચિહ્નો એટલે શું, તેના ઉપયોગ અને તેના પ્રકારો. તો હવે તેના પ્રકારોમાં આપણે બે પ્રકાર જે છે તે જોઈ ગયા, પૂર્ણવિરામ અને અલ્પવિરામ. હવે આપણે આજે આગળ જોઈશું પ્રશ્નાર્થ ચિહ્ન, ક્વેશ્ચન માર્ક, જેને તમે ઇંગ્લિશમાં શું કહો છો? Question mark. તો પ્રશ્નાર્થ ચિહ્ન માટેનું જે ચિહ્ન છે એ કૌંસમાં બતાવ્યું છે. હવે આપણે જોઈએ કે પ્રશ્નાર્થ ચિહ્નનો ઉપયોગ જો વાક્યમાં પ્રશ્ન કે પૃચ્છાનો, પૃચ્છાનો એટલે કે પૂછવાનો ભાવ હોય ત્યારે તેના વાક્યના અંતે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવામાં આવે છે. આપણે વાક્યના જે પ્રકારો છે ને એમાં જોઈ ગયા. આ વસ્તુની આપણે માઇક્રોસોફ્ટ ટીમ ઉપર પણ અને વિડીયો દરમિયાન પણ પ્રકારો જે છે ધોરણ 11ના વિદ્યાર્થીઓ 12મામાં ગયા છે પણ 11મામાં શીખ્યા છે. વિધાન વાક્ય, નિષેધ વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય, ઉદ્ગાર વાક્ય, વિધ્યર્થ વાક્ય, ક્રિયાધિપતિ અર્થ વાક્ય, સંબંધાર્થ વાક્ય, આ બધા વાક્ય જે છે આપણે જોઈ ગયેલા. તો હવે એમાં તમે પ્રશ્નાર્થ વાક્ય અને ઉદ્ગાર વાક્ય એ જ વસ્તુ છે આ પણ, કે પ્રશ્નાર્થ ચિહ્ન ક્યાં મૂકવામાં આવે છે કે જો વાક્યમાં પ્રશ્નનો કે પૂછવાનો ભાવ હોય ત્યારે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવામાં આવે છે. તો કે તમે મુંબઈ શા માટે જવાના છો? અચ્છા, આપણે પ્રશ્ન પૂછવાનો છે, એમ નથી કે તમે મુંબઈ જવાના છો, એમ નથી. તમે મુંબઈ જવાના છો તે આપણું સીધે સાદું વિધાન થઈ જાય. પણ તમે જ્યારે શા શું જે છે એના દ્વારા પ્રશ્ન પૂછો છો કે તમે મુંબઈ શા માટે જવાના છો, તો ઓકે, પ્રશ્ન પૂછ્યો છે એટલે ક્વેશ્ચન માર્ક કરવો જરૂરી બને છે. એટલે ક્વેશ્ચન માર્ક કરો છો એટલે એ જોઈને ખ્યાલ આવી જાય કે આપણને પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. અને એ જ રીતે તમે આરોહ અવરોહ યુક્ત જે છે એ બોલો છો, એમ નથી તમે મુંબઈ શા માટે નહીં, તમે શરૂઆતથી જે છે એ રીતે તમે મુંબઈ શા માટે જવાના છો, નીચેથી ઉપરની તરફ તમારો અવાજ જે છે જ્યારે પ્રશ્ન પૂછવા માંગો છો ત્યારે જાય છે, સામેના વ્યક્તિને ખબર પડે છે કે આપણને પ્રશ્ન પૂછવા માંગે છે. તો આ જે છે કે તમે મુંબઈ શા માટે જવાના છો એટલે ક્વેશ્ચન માર્ક કરવું, પ્રશ્નાર્થ ચિહ્ન કરવું જરૂરી બને છે. આ એક થઈ ગયું કે જ્યારે પૂછવાનો ભાવ. બીજી વસ્તુ છે કે અસ્પષ્ટ જણાતા, આપણને બરોબર સ્પષ્ટતા નથી એ વસ્તુથી, કે આપણને ખોટું લાગતું હોય જ્યારે કે આ વસ્તુ મને નથી, તમે અસમંજસમાં છો એ વસ્તુની, તો એ શબ્દની બાજુમાં કૌંસમાં પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવામાં આવે છે, કારણ કે એની જે માહિતી છે એ સચોટ તમારી પાસે નથી, તમે એ ચોક્કસ નથી, તો પછી ત્યારે શું છે એ શબ્દની બાજુ. જે રીતે કે તમે જોયું કે ધોરણ 11 બના વિદ્યાર્થીઓ ખૂબ ડાહ્યા છે, એ હકીકત નથી બયાન કરવાની, તમને ખબર નથી ડાહ્યા છે કે તોફાની છે એ વસ્તુ નથી ખ્યાલ, એટલે પછી ડાહ્યા પછી તમે ક્વેશ્ચન માર્ક મૂકો છો, એટલે તમે એ બાબતમાં સ્પષ્ટ નથી કે ડાહ્યા જ છે ખરેખર કે પછી તોફાની છે, એટલે શું થયું છે ત્યાં તમે જે છે એ ક્વેશ્ચન માર્ક મૂકો છો, ત્યારે પણ એનો ઉપયોગ જે છે એ પ્રશ્નાર્થ ચિહ્નનો કરવામાં આવે છે. હવે બીજું, ત્રીજી વસ્તુ, બે વસ્તુ જોઈ ગયા કે એક જ્યારે એમાં પ્રશ્ન પૂછવાનો ભાવ રહેલો હોય છે ત્યારે ક્વેશ્ચન માર્ક, બીજું કે જે શબ્દથી તમે નથી સંતુષ્ટ, સચોટ માહિતી ચોક્કસ નથી અને ત્યારે એ શબ્દની બાજુ ડાહ્યા છે કે નથી તમને ખબર નથી, એટલે તમે ક્વેશ્ચન માર્ક મૂકે છો. અને ત્રીજી વસ્તુ કે ઉપવાક્ય રૂપે આવતા પ્રશ્નાર્થ વાક્યને અંતે પ્રશ્નાર્થ ચિહ્ન આવતું નથી. ઉપવાક્ય રૂપે આવતા પ્રશ્નાર્થ વાક્યને અંતે પ્રશ્ન, મુખ્ય વાક્યમાં પ્રશ્ન હોય તો છેક અંતે જ પ્રશ્ન ચિહ્ન આવે છે. આ જો તે ક્યારે આવશે ત્યાં નથી, તે હું જાણતો નથી, બરોબર? એ હું કેમ આવ્યો કે તું જાણતો નથી. અહીંયા પણ પ્રશ્ન છે કે હું કેમ આવ્યો, પણ ત્યાં નથી મુકાતું, પાછળ જે છે અંતે જ મૂકવામાં જે છે. તો ઉપવાક્ય રૂપે આવતા પ્રશ્નાર્થ વાક્યના અંતે પ્રશ્નાર્થ ચિહ્ન મુકાતું નથી, પણ મુખ્ય વાક્યમાં પ્રશ્ન હોય તો છેક અંતે જે છે એ પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવામાં આવે છે. એ વસ્તુ જે છે આમાં પ્રશ્નાર્થ વાક્યમાં જે છે એ બતાવવામાં આવી છે. તો આ વસ્તુ સમજી શકશો ત્રણે ત્રણ જે છે કે ક્યારે પ્રશ્નાર્થ ચિહ્ન મુકાય છે. હવે આગળનું આપણે જોઈશું ઉદ્ગાર ચિહ્ન. અહીં જે છે ઉદ્ગાર, દના નીચે અડધો આવે છે ર અને પછી ગાર, એટલે આ રીતનું લખાય છે. ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ જે છે વાક્યમાં જ્યારે કોઈ પણ પ્રકારની લાગણી, ભય, શોક, હર્ષ, આશ્ચર્ય, તિરસ્કાર વગેરે ભાવ હોય ત્યારે વાક્યને અંતે ઉદ્ગાર ચિહ્ન આવે છે. આ વસ્તુ આપણે જોઈ ગયા જ્યારે વાક્યના પ્રકારો ભણ્યા ત્યારે. અને એ રીતના આપણે શું કરીએ છીએ ઉદ્ગાર શબ્દ પણ જે છે એમાં મૂકીએ છીએ. જે રીતે છે, ધન્ય છે તારી બહાદુરીને, વાહ કેટલું સુંદર દ્રશ્ય. જે રીતની લાગે આ વસ્તુ જ્યારે છે બતાવવામાં આવી છે કે વાક્યમાં જ્યારે કોઈ પણ પ્રકારની લાગણી, ભય, શોક, હર્ષ, આશ્ચર્ય અને તિરસ્કાર, તો એ રીતના પછી ઉદ્ગાર શબ્દ પણ જ્યારે ઉદ્ગાર વાક્ય બતાવ્યું ને એમાં પણ બતાવવામાં આવ્યું છે કે ત્યારે એ રીતનું શું મૂકવામાં આવે છે, ઉદ્ગાર શબ્દ. એટલે ખ્યાલ આવે કે વાહ કેટલું સુંદર દ્રશ્ય. જ્યારે તમે હર્ષ આનંદ અનુભવો છો ત્યારે વાહ. જ્યારે ક્યારેક આશ્ચર્ય થાય એટલે તમે પેલું અરે તમે અહીં ક્યાંથી, જ્યારે તમને આશ્ચર્ય થાય છે ત્યારે તમે અરે કરતા પછી અરે વાહ લખો છો ત્યારે તમે ખુશ થઈ જાઓ છો. અર જ્યારે તમે દુઃખ અચાનક અણધારી વસ્તુ સામે આવી જાય છે ત્યારે કે હમણાં વરસાદ પડ્યો, ને ક્યારેક ખુશનુમા હોય છે, અરે વાહ વરસાદ. આ જે છે ઉદ્ગાર સાથે અને ઉદ્ગાર ચિહ્ન માટેની જે નિશાની છે તમે ઉદાહરણ દરમિયાન જોઈ શકશો કે ઉદ્ગાર ચિહ્નની નિશાની કઈ છે, ચિહ્ન કયો છે, બરોબર? તો આ થયા તમારા ઉદ્ગાર ચિહ્ન સુધીના જે છે એ. હવે આજે આપણે જોયું પ્રશ્નાર્થ અને ઉદ્ગાર ચિહ્ન. આગળ જોઈશું અર્ધવિરામ, કે જેને તમે સેમિકોલોન પણ ઇંગ્લિશમાં કહો છો, હે કે અર્ધવિરામ જે છે તે પૂર્ણવિરામથી થોડું ઓછું રોકાવાનું જ્યાં હોય છે ત્યારે અર્ધવિરામ હોય છે. ક્યારે એનો ઉપયોગ થાય છે કે જ્યારે એક પરિસ્થિતિનું વર્ણન કરતા ઘણા બધા વાક્ય જોડાયેલા હોય ત્યારે તેમનું વિભાજન કરવા માટે અર્ધવિરામનો ઉપયોગ કરવામાં આવે છે. એના માટેનું ઉદાહરણ કે જ્યારે એક જ પરિસ્થિતિનું વર્ણન કરવા માટે ઘણા બધા વાક્યો હોય એમાં જોડાયેલા, તેનું વિભાજન કરવા માટે શું હોય છે, ત્યાં અર્ધવિરામ મૂકવામાં આવે છે. વધારે ખાસ તો આપણે સંયોજનોનો ઉપયોગ કરીને વાક્ય જોડીએ છીએ, પણ વાક્યમાં સંયોજનનો ઉપયોગ કર્યા વગર ઘણા વાક્યો જોડાયા હોય ત્યારે તેનું વિભાજન કરવા માટે અર્ધવિરામનો ઉપયોગ કરવામાં આવે છે. આપણે ક્યારેક તો વાક્યનું વિભાજન કરવા માટે સંયોજક મૂકી દઈએ છીએ કે, તો, પણ, તથા જે અને એમ મૂકીને, પરંતુ જ્યારે એ ન મૂકવાના હોય ત્યારે આપણે અર્ધવિરામનો ઉપયોગ કરીને પણ વાક્ય જે છે ત્યાં રોકાઈને એ વસ્તુ આપણે કે આને અનુસંધાન જે છે એ બતાવે છે. તેના માટે આપણે વાક્યો જોઈશું કે પ્રશ્નપત્ર જોઈ વિદ્યાર્થીઓ મૂંઝાયા, એમને કંઈ સમજણ પડી નહીં, ઉત્તર મુહિમ મૂકી ચાલતા થયા. અહીંયા આપણે કોઈ સંયોજકનો ઉપયોગ કર્યો નથી અને આપણે એક જ વસ્તુ પર વધારે માહિતી વર્ણન કરવાનું છે, તો તમે શું કરશો? ત્યાં અર્ધવિરામનો ઉપયોગ કરી શકો કે પ્રશ્નપત્ર જોઈ વિદ્યાર્થીઓ મૂંઝાયા, એમને કંઈ સમજણ પડી નહીં, ઉત્તર વહી મૂકી ચાલતા થયા. બરોબર ને? અહીંયા આપણે સંયોજક નથી મૂક્યું, તો આ રીતે અર્ધવિરામ મૂકીને પણ આપણું કાર્ય કરીએ છીએ. જે રીતે ટ્રેન આવી, માણસો દોડાદોડ કરતા હતા, સામાન અહીં તહીં મૂકતા હતા, છોકરા રડતા હતા અને કેટલાક માણસો અંદર અંદર લડતા હતા. કેટલીક જગ્યાએ આપણે જે છે સંયોજક મૂક્યું છે, ક્યાંક ક્યાંક અલ્પવિરામ મૂક્યું છે અને જ્યાં જરૂરિયાત દેખાય છે ત્યાં આપણે ગુરુ અર્ધવિરામ મૂકીને જે છે વાક્યને પૂર્ણ કર્યું છે. તેનું તમે ઉદાહરણ જે છે જોઈ શકો છો. તો આજે આપણે ત્રણ વસ્તુ જે છે એ શીખ્યા છે: પ્રશ્નાર્થ, ઉદ્ગાર અને અર્ધવિરામ. હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો દરમિયાન બીજા જે વિરામ ચિહ્નો છે એનો અભ્યાસ કરીશું.